ઓએનજીસી બ્રિજની મંથર ગતિની કામગીરીને લઈ ગડખોલ ચૌટા નાકા માર્ગ ટ્રાફિકના ભરડામાં સપડાયો છે. અંકલેશ્વર શહેરની હાર્ટલાઇન એવા સ્ટેટ હાઈવે 68 ઉપર આવેલા ઓએનજીસી ઓવરબ્રિજને લઈ એક વર્ષ પૂર્વ તોડી પાડવામાં આવ્યો હતો અને માત્ર 9 મહિનામાં નિર્માણ કરી શરૂ કરવાની તંત્રની જાહેરાત માત્ર કાગળ ઉપર રહી જવા પામી છે. આજે પણ 50% કામ પૂર્ણ થયું નથી, ત્યારે છેલ્લા એક વર્ષથી અંકલેશ્વર ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર આવેલા ગડખોલ ટી બ્રિજ સંકટમોચક બની કાર્યરત થયો છે. તંત્ર દ્વારા સૂચિત બે વૈકલ્પિક માર્ગ પૈકી પિરામણ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે અને તેના ઉપર હાલ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદી પાણી નિકાલ માટેની કાંસ કામગીરી કરી રહ્યું છે, જેને લઈ આ માર્ગ ઉપર લોકો જવાનું ટોળું રહ્યું છે અને એકમાત્ર ગડખોલ ચૌટા નાકા માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે. એક તબક્કે માંડ 5થી 10 હજાર વાહનો પસાર થતા, ત્યારે હવે પ્રતિદિન હવે 20થી 25 હજારના મોટા મોટા વાહનો સહિત ભારદારી વાહનો પસાર થઈ રહ્યા છે, જેને લઈ માર્ગ અતિ વ્યસ્ત બનવાની સાથે ટ્રાફિક ભરડામાં સપડાયો છે. રોજબરોજ બ્રિજ ઉપર તેમજ ભોરબાટા ગામ ત્રણ રસ્તા, હસ્તી તળાવ, ગાયત્રી મંદિર ત્રણ રસ્તાથી લઈ ચૌટા નાકા અને ત્યાંથી હાંસોટ રોડ ઉપર વાહનોની કતાર છાસવારે જોવા મળી રહી છે. આ વચ્ચે હસ્તી તળાવ ત્રણ રસ્તા પાસે તો વરસાદી પાણીના નિકાલનું નાળું હવે તો તૂટી રહ્યું છે. સવાર સાંજ ઝડપથી નીકળવાનો પ્રયાસમાં ચક્કાજામ સર્જાયો છે અને વાહનોની કતાર લાગી જાય છે. તેની અસર આંતરિક માર્ગ ઉપર પણ પડી રહી છે. પીક અવર્સમાં આ સમસ્યા ભારે ઘેરી બની રહી છે, ત્યારે પોલીસ વિભાગ, બીટીઈટી દ્વારા નવા ટ્રાફિક પોઈન્ટ શોધી ત્યાં પોઈન્ટ બંદોબસ્ત ઊભા કરી વાહન નિયમન કરવું જરૂરી બન્યું છે.